સોરઠના સાવજ જશુભાઈ બારડની વાર્ષિક પુણ્યતિથિની ભવ્ય ઉજવણી. જશુભાઈ બારડની નવમી પુણ્યતિથિ નિમિત્તે નિરાધારનો આધાર આશ્રમ ખાતે ભવ્ય ઉજવણી કરાઈ. સુત્રાપાડા આહિર યુવક મંડળ દ્વારા નિરાધારનો આધાર આશ્રમ ખાતે મનોદિવ્યાંગ પ્રભુજીને ભોજન કરાવી ઉજવણી કરાઈ. જૂનાગઢના પૂર્વ સાંસદ અને તાલાળાના ધારાસભ્ય જશુભાઈ ધનાભાઈ બારોટનું બીમારીને લીધે અવસાન થયું હતું. તેમના નિધનની જાણ થતાં સમગ્ર સોરઠ પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ વેરાવળ ડારી ટોલ બૂથ પાસે કાર્યરત નિરાધારનો આધાર આશ્રમ ખાતે રખડતા ભટકતા માનસિક અસ્થિર નિરાધાર વ્યક્તિઓની સુરક્ષા કરાય છે અને આવા મનોદિવ્યાંગ પ્રભુજી તરીકે સંબોધવામાં આવે છે અને તે આશ્રમ ખાતે આજે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજે પચીસમી જાન્યુઆરીના રોજ જશુભાઈ ધાનાભાઈ બારડની પુણ્યતિથિ નિમિત્તે આહિર યુવક મંડળ સુત્રાપાડા અને વેરાવળ દ્વારા વેરાવળના ડારી ખાતે આવેલ નિરાધારનો આધાર આશ્રમ ખાતે પ્રભુજીને ભોજન કરાવી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર જગદીશ આહિર, ગીર સોમનાથ.
શ્રી મારું નામ સતીશભાઈ મકવાણા, વેરાવળ આહિર યુવક મંડળનો પ્રમુખ છું અને આજે જે જશુભાઈ બારડની નવમી પુણ્યતિથિ નિમિત્તે અમે સૌ વેરાવળ સુત્રાપાડાના યુવક મંડળના અને આહિર સમાજના આગેવાનો સાથે અમે આજે નિરાધારના આશ્રમ પાસે, જે નિરાધારનો આશ્રમ છે ટોલ નાકા પાસે, ત્યાં અમે તિથિ ભોજન નિમિત્તે અમે બધા મળ્યા અને જશુભાઈની પુણ્યતિથિ નિમિત્તે તિથિ ભોજનનું આયોજન કરેલું.
આ આયોજન કેટલા વર્ષોથી કરવામાં આવે છે?
આ આયોજન પોતપોતાની રીતે યુવક મંડળો કરતા જ હોય છે, પણ આજે વેરાવળ અને સુત્રાપાડા આહિર યુવક મંડળને એક સારો વિચાર આવ્યો કે જશુભાઈની રાહે આપણે જો ચાલવું હોય તો એનો જે હતો કે સર્વ સમાજને સાથે લઈને આપણે ચાલીએ અને સર્વ સમાજના લોકોને આપણા જે વિચારો છે એ વિચારો અમલમાં મૂકે અને એ જે વિચારો ચરિતાર્થ કરીએ આપણે જશુભાઈના વિચારો એ ચરિતાર્થ કરવા માટે આજે અમે બધા યુવક મંડળના સભ્યો અને વેરાવળ સુત્રાપાડાના તેમજ આપણા આહિર સમાજના બધા વડીલોને સાથે રાખીને અમે જશુભાઈનું જે નેચર હતો કે સર્વ સમાજને સાથે લઈ અને ચાલવું એ વિચારને અમે મૂર્તિમંત કરવા માટે અમે અહીં આ નિરાધારના આશ્રમ ખાતે જે તિથિ ભોજન નિમિત્તે સૌથી વધારે નિરાધારને અમે ભોજન કરાવ્યું છે અને જશુભાઈને સાચા હાથમાં શ્રદ્ધાંજલિ અમે આપેલી છે.
પરબતભાઈ જાદવ, આહિર યુવક મંડળ સુત્રાપાડા.
આજે કયા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજનો દિવસ એટલે કે આ વિસ્તારના જે લોકનાયક કહેવાય અને જે આ વિસ્તારનું જે ઘરેણું હતું, જે હાવજ હતો જશુભાઈ ધાનાભાઈ બારડ, કે જેનો આજે પુણ્યતિથિ, નવમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આજે અમે બધા આહિર સમાજના વેરાવળ યુવક મંડળ, સુત્રાપાડા યુવક મંડળ બધા સાથે મળીને એક સુંદર વિચાર આવ્યો કે આજના દિવસે આપણે શું કરવું જોઈએ અને જશુભાઈના વિચારો કેવા અને એ વિચાર ઉપર આપણે એ રસ્તા ઉપર હાલવું હોય તો આપણે શું કરવું જોઈએ. તો એના માટે અમે નિરાધારનો આધાર એવી સંસ્થા છે, બહુ ઘણા સમયથી સુત્રાભાઈ વેરાવળની બાજુમાં જ એક કાર્યરત છે અને બહુ સારું કામ છે. અને ત્યાં જેના નામ ઉપર, જશુભાઈના નામ ઉપર એક બધાએ સાથે મળીને એક બધા નિરાધારના આધારને બધાને ભોજન સમારંભ માટે એક જમણવાર આપ્યો છે અને બધા સાથે મળ્યા અને આજના દિવસે જશુભાઈને ખાસ યાદ કરી અને આ કામ કર્યું.
અહીંયા કેટલા પ્રભુજી અત્યારે હાલ છે અને લોકોને શું અપીલ કરશો?
આજે અહીં તો આની સંસ્થામાં અમે જોયું એ પ્રમાણે સો ની આસપાસ અઠાણું એના પ્રભુજી છે, સાથે સ્ટાફ છે, બધાનો જમણવાર કર્યો છે અને બહુ જમાડીને અમે બધા બહુ ખુશ થયા અને જશુભાઈના આત્માને પણ શાંતિ મળી હશે કે આ મારા પછી હું નથી, મારી ગેરહાજરીમાં પણ જે સમાજના લોકો અને જે તેને પ્રેરે છે, જે તેને માને છે જશુભાઈને, એ આવા કાર્ય કરે છે, એ પણ ખુશ હશે. જશુભાઈના આત્માને પણ શાંતિ મળી હશે આજના દિવસે.